અમરેલીમાં પ્રથમ વખત ગોશે પાકની શાનમાં ભવ્ય જુલુસ નીકળ્યું. નમસ્કાર, Gujarat twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. અમરેલી મુસ્લિમ સમાજના ધર્મગુરુ અને પીરોના પીર તરીકે ઓળખાતા ગોશ પાક હઝરત સૈયદ અબ્દુલ કાદિર જિલ્લાનીના આ અગિયારી મહિનો કહેવામાં આવે છે. આખા મહિનામાં મુસ્લિમ સમાજના લોકો પોતાની કેપેસિટી પ્રમાણે ન્યાજ કરતા હોય છે, જેની શાનમાં અમરેલી ખાતે ભવ્ય જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોશ પાકની યાદ અને ધાર્મિક મહત્વને ઉજાગર કરતું આ જુલુસ મુસ્લિમ વિસ્તારમાંથી શરૂ થઈને શહેરના મુખ્ય બજારમાંથી શાંતિપૂર્વક પસાર થયું હતું. આ ધાર્મિક સરઘસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા, જેમાં પીરે તરીકત સરકાર દાદા બાપુ ચિશ્તી, મહેબૂબ બાપુ કાદરી, અલ્તાફ બાપુ કાદરી, મલકાન બાપુ, દાદા બાપુ કાદરી, જાવીદ બાપુ કાદરી, શકીલ બાપુ કાદરી, રજાક બાપુ કાદરી, ઝહીરુદ્દીન બાપુ ચિશ્તી, યાકુબ બાપુ બહારુની સહિતના સાદાતે કિરામ અને અમરેલીના સમસ્ત મુસ્લિમ સમાજે શ્રદ્ધાપૂર્વક ભાગ લીધો હતો. આ જુલુસમાં તાઈ મિલાદ કમિટી દ્વારા ગોશ પાકની શાનમાં કસીદા પડ્યા હતા. જુલુસના માર્ગમાં ઠેર ઠેર લોકો દ્વારા ઉમંગભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધાર્મિક ભાવના સાથે વિવિધ સ્થળોએ ન્યાજ પ્રસાદનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું, જેમાં તમામ કોમના લોકોએ ભાગ લીધો હતો. આ ધાર્મિક આયોજન થકી સમાજમાં ભાઈચારા અને શાંતિનો સંદેશ ફેલાયો હતો. અગાઉ મુસ્લિમ વિસ્તારમાં ડેકોરેશન, અરબવાડા મસ્જિદના મૌલાના શમશુદ્દીન બાપુ દ્વારા તકરીરનો પ્રોગ્રામ રાખવામાં આવેલ. આ તમામ કાર્યક્રમને સફળ બનાવવા મલકાન બાપુ કાદરી, હનીફભાઈ કશીરી, આસિફ ખાન પઠાણ, ફિરોજભાઈ કુરેશી, મોહમ્મદભાઈ કસીરી અને જાવેદ ખાન દ્વારા જહેમત ઉઠાવવામાં આવેલ હતી. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી સહકાર આપવા વિનંતી.
अपनी तो बस दयाल सनम, अपनी तो बस दयाल सनम, अपनी तो बस दयाल सनम तक रसाई है। अपनी तो बस दयाल सनम तक रसाई है। मेरे लब पे रात दिन मेरे नाम को।